ઓમ શાંતિ. રાજયોગીની દાદી જાનકીજી આધ્યાત્મિક જગતમાં પ્રકાશિત એક અનન્ય તારો છે. સંપૂર્ણ વિશ્વમાં એક અદ્ભુત આધ્યાત્મિક ક્રાંતિ લાવનાર વિશેષ આત્મા હતી દાદી જાનકી. તેઓ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય યુનિવર્સિટીની પૂર્વ મુખ્ય પ્રશાસિકા છે. 104 વર્ષની વિશાળ આયુ પૂર્ણ કરીને દાદીજીએ સમગ્ર વિશ્વને માતૃત્વરૂપે પાલના આપી. દાદીજીના સંપર્કમાં આવનાર દરેકને, એ નાના હોય કે મોટા, કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ માન્યતાવાળો હોય, દાદીજી પાસેથી માતાનું સાચું પ્રેમ અને નિસ્વાર્થ ઈશ્વરીય સ્નેહ સૌને અનુભવાતું હતું. સત્યતા, સ્વચ્છતા, સરળતા અને ધૈર્યતા જેવા અનેક દિવ્ય ગુણોની પ્રતિમૂર્તિ હતી દાદીજી. દાદી જાનકીજી એ પોતાનું સમગ્ર જીવન વિશ્વ કલ્યાણ માટે, સર્વ આત્માઓની સેવા માટે સમર્પિત કરનાર મહાત્યાગી, તપસ્વી મૂર્તિ રહી છે. આવા વિશિષ્ટ વ્યક્તિત્વ ધરાવતી દાદી જાનકીજીનો જન્મ 1916માં અખંડ ભારતના સિંધ, હૈદરાબાદમાં એક આધ્યાત્મિક સમૃદ્ધ પરિવારમાં થયો હતો. બાલ્યાવસ્થાથી જ દાદીજી આ ભૌતિક આકર્ષણ અને વૈભવથી દૂર રહેતી હતી. દાદીજી માત્ર 21 વર્ષની ઉંમરે જ આ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંપર્કમાં આવી હતી. આ સંસ્થાના સાકાર સ્થાપક પિતા શ્રી પ્રજાપિતા બ્રહ્માબાબાને પહેલીવાર જોઈને જ દાદીજી એ નક્કી કરી લીધું કે આજ મારું જીવન શ્રેષ્ઠ બનાવવા માટેનો સાચો માર્ગ છે. એ સમયથી જ દાદીજીના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવતું ગયું. નારીને હવે અબળ નહીં, પર સબળ માનવામાં આવે છે. નારી શક્તિ સ્વરૂપિણી છે, આ વાત દાદીજી એ સાબિત કરી બતાવી. સંસ્થામાં દાદીજીના ભવિષ્યના પાઠને બ્રહ્માબાબાએ પહેલેથી જ જાણી તેમને મહત્વપૂર્ણ જવાબદારી આપી અને શિક્ષિત કર્યા. યજ્ઞની શરૂઆતમાં તમામ દાદીઓએ સતત 14 વર્ષ સુધી તપસ્યા કરી. પરિણામ સ્વરૂપે દાદીજીના ચહેરા પર એ દિવ્યતા પ્રકાશ સૂર્યની જેમ તેજસ્વી થવા લાગી. શરૂઆતથી જ દાદીજી એ આ સંસ્થાની સેવાઓના વિસ્તરણમાં વિશેષ ભૂમિકા ભજવી. 18 જાન્યુઆરી 1969ના રોજ આ સંસ્થાના સાકાર સ્થાપક બ્રહ્માબાબાએ પોતાનું સ્થૂલ દેહ ત્યજીને અવ્યક્ત થયા. ત્યારેથી આ સંસ્થાને આગળ વધારવાની જવાબદારી આ દાદીઓ પર રહી. બ્રહ્માબાબા પછી દાદી પ્રકાશમણીજી એ આ સંસ્થાની મુખ્ય પ્રશાસિકા તરીકે કાર્યભાર સંભાળ્યો. પ્રકાશમણી દાદીજીને આદર્શ માનીને તેમના કુશળ પ્રશાસનમાં જાનકી દાદીજી એ હાથમાં હાથ મિલાવી આ સંસ્થાની સેવાઓને વિશ્વના ચારે ખૂણે ફેલાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી.
ઈશ્વરીય આદેશ અનુસાર દાદીજી પ્રથમ વખત 1974માં વિદેશમાં સેવા માટે લંડન ગઈ હતી. દાદીજી વિદેશી ભાષા જાણતી ન હતી, ત્યાંની રીતરસમ પણ અલગ હતી, છતાં પણ રૂહાની પ્રેમની સામે આ સેવાઓમાં કોઈ અવરોધ નહીં આવે. દાદીજી એ આ વાતને સાબિત કરી બતાવી. પશ્ચિમી જીવનશૈલીમાં પૂરેપૂરી રીતે ડૂબેલા લોકોને ભારતીય સંસ્કૃતિ અને સંપ્રદાય શીખવાડવું એ એક મુશ્કેલ કાર્ય છે. છતાં પણ દાદીજી એ શક્ય બનાવી બતાવ્યું. પોતાના અનુભવયુક્ત પ્રવચનો અને આદર્શ જીવન દ્વારા દરેકમાં નવી ઉમંગ ભરીને લાખો લોકોને જીવવાની કળા શીખવી દાદીજીએ. એક મહિલા હોવા છતાં દુનિયાના પાંચેય ખંડોમાં 100 કરતાં વધુ દેશોમાં લાખો કિલોમીટર દૂર પ્રવાસ કર્યો. શાયદ એટલો દૂર સફર કરનાર મહિલા દુનિયામાં બીજું કોઈ નહીં હોય. દાદીજી માત્ર આધ્યાત્મિક પ્રવચન જ આપતી નહોતી, પણ સાયન્સ એન્ડ સ્પિરિચ્યુઅલિટી એટલે કે આધ્યાત્મ અને વિજ્ઞાનના સમન્વય દ્વારા અનેક લોકોને પ્રેરણા આપતી હતી. દાદીજી પોતાની શક્તિશાળી મૌન અવસ્થાથી વૈજ્ઞાનિકો સહિત સૌને આશ્ચર્યચકિત કરી દેતી હતી. નિરંતર યોગ, સાધના અને તપોબળ દ્વારા દાદીજીએ પોતાની બુદ્ધિને એટલી શક્તિશાળી બનાવી કે 1978માં અમેરિકાની ટેક્સાસ યુનિવર્સિટી લેબોરેટરીમાં દાદીજીના મનની તરંગોનું પરીક્ષણ કરીને તેમને the most stable mind in the world એટલે કે દુનિયાની સૌથી સ્થિર બુદ્ધિ ધરાવતી મહિલા તરીકે ઉપાધિ આપી સન્માનિત કરવામાં આવી. ત્યારેથી દાદીજીની પ્રતિભા અને આધ્યાત્મિક શક્તિ સમગ્ર વિશ્વમાં ફેલાવા લાગી. દાદીજીની સેવાઓનો સન્માન કરતા માત્ર લંડનની જનતાએ જ નહીં, પણ ત્યાંની બ્રિટિશ સરકાર, અધિકારીઓ સહિત સૌએ તેમને સંપૂર્ણ સહયોગ આપ્યો. 1991માં લંડન શહેરના મધ્યમાં ગ્લોબલ કોઓપરેશન હાઉસ નામે એક ભવ્ય ભવનનું નિર્માણ થયું. વિદેશી સેવા માટે નિમિત્ત બન્યા પછીથી અનેક અન્ય દેશોમાં સંસ્થાની શાખાઓ ખુલવા લાગી. હાલમાં દુનિયાના 145 દેશોમાં બ્રહ્માકુમારીઝના સેવા કેન્દ્રો ખુલ્લા છે. આ બધું દાદી જાનકીજી દ્વારા કરવામાં આવેલી સેવાઓનું ફળ છે. ભારત દેશ આખી દુનિયા માટે એક વિશ્વગુરુ છે, આધ્યાત્મિકતાની જન્મભૂમિ છે અને પોતે ભગવાનની અવતરણ ભૂમિ છે. આ સંદેશો આખા વિશ્વને આપવું જ દાદીજીનું મુખ્ય જીવનલક્ષ્ય હતું. દાદીજીના નેતૃત્વ હેઠળ અનેક ધર્મ સંમેલનો સાથે સાથે Global Cooperation for a Better World, Million Minutes of Peace Appeal જેવી અનેક આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ્સ આયોજિત કરવામાં આવી.
વિશ્વના તમામ ધર્મોના વ્યક્તિઓ, ધર્મગુરુઓ, રાજકારણીઓ અને દેશના પ્રમુખો સહિત અનેક જાણીતા વ્યક્તિઓ સાથે દાદીજી મળી અને વિશ્વ કલ્યાણ માટે શ્રેષ્ઠ સમાજ નિર્માણના કાર્યમાં તેમને પણ જોડાવા વિનમ્ર વિનંતી કરી. દાદીજીનું દિલ એટલું વિશાળ હતું કે માત્ર આધ્યાત્મિક પ્રવચન જ નહીં, પણ સામાજિક સેવાઓમાં પણ પોતાનો સહયોગ આપતી રહી. આ જ હેતુથી 1957માં Janaki Foundation for Global Health Care નામે એક ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી. આ યજ્ઞની શરૂઆતથી જ જાનકી દાદીજીને તમામ દાદીઓથી ખૂબ પ્રેમ રહ્યો હતો. આ દાદીઓ જ્યારે એકબીજાને મળતી ત્યારે તેમનો નિર્મળ પ્રેમ, નિસ્વાર્થ ઈશ્વર પ્રેમ અને એકબીજાને માન આપવાનો દ્રશ્ય ખૂબ જ મનમોહક લાગતો હતો. આ દાદીઓના વર્તનમાં સર્વદૈવી ગુણો દેખાતા હતા. સન 1959થી લઈને સન 2007 સુધી, એટલે કે 38 વર્ષ સુધી દાદી પ્રકાશમણીજી આ સંસ્થાની મુખ્ય પ્રશાસિકા રહી. 25 ઓગસ્ટ 2007ના રોજ દાદી પ્રકાશમણીજીએ પોતાનું દેહ ત્યાગી અવ્યક્ત થઈ. તે પછી 27 ઓગસ્ટ 2007થી દાદી જાનકીએ આ સંસ્થાનું મુખ્ય કાર્યવ્યવહાર સંભાળવાની જવાબદારી લીધી. ભારતના અનેક સ્થળોએ દાદીજી પ્રવાસ કરીને અનેક આત્માઓને પોતાની વરદાની દૃષ્ટિથી અનુભવયુક્ત પ્રવચનો દ્વારા ઈશ્વર અનુભવ કરાવીને તેમણે શક્તિ ભરી હતી. દાદીજીએ અનેક આત્માઓને શ્રેષ્ઠ જીવન બનાવવાની કળા શીખવી. દાદીજીને જોતા જ દરેકને એક નવી ઉમંગ, ઉત્સાહ અને આત્મવિશ્વાસની અનુભૂતિ થતી હતી. માત્ર ભારત દેશ જ નહીં, પણ વિશ્વના 145 દેશોમાં આવેલી ઈશ્વરીય સેવા કેન્દ્રોનું સંચાલન દાદીજી કુશળતાપૂર્વક કરતી હતી. નવા વિશ્વના નિર્માણમાં જોડાયેલા 40,000 સમર્પિત ભાઈ બહેનો માટે દાદીજી પ્રેરણારૂપ રહી હતી. દાદીજી દ્વારા કરવામાં આવેલી સેવાઓની પ્રશંસા કરતા વર્ષ 2011માં આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ સ્થિત ગીતમ યુનિવર્સિટીએ તેમને ડોક્ટરેટની ઉપાધિથી સન્માનિત કર્યા. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવેલા સ્વચ્છ ભારત અભિયાનની બ્રાન્ડ એમ્બેસેડર તરીકે દાદી જાનકીજીને નિમણૂક કરવામાં આવી હતી. પર્યાવરણ સંરક્ષણના ક્ષેત્રમાં પણ દાદીજીનું વિશેષ યોગદાન રહ્યું છે અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આયોજિત દરેક મોટા પ્રોજેક્ટ્સમાં દાદીજી પોતાની સંસ્થા દ્વારા વિશેષ સહયોગ આપતી રહી છે. આવી રીતે હંમેશા તમામ આત્માઓની સેવામાં તત્પર રહેતી દાદીજીને પોતે પરમાત્મા પણ પોતાના વરદાની હસ્તોથી, દુઆઓથી, અનંત શક્તિઓથી ભરપૂર કરતા હતા.
આ એક અદ્ભુત દૃશ્ય છે જ્યાં એક શિખર પર બીજું શિખર આવેલું છે, જે પ્રકૃતિની ભવ્યતા અને અનંતતા દર્શાવે છે.
બાપદાદાએ તેમને નિમિત્ત બનાવ્યા.
બાપદાદા હંમેશા દાદીજીને જનક બચ્ચી કહીને બોલાવતા અને એ જ નામ પ્રમાણે દાદીજી હંમેશા ટ્રસ્ટી બનીને વિદેહી અવસ્થામાં રહેતા. ભગવાનના દિલમાં વિશેષ સ્થાન મેળવનાર અમૂલ્ય રત્ન હતી દાદી જાનકીજી. પરમાત્માના જ્ઞાન મુરલી સાથે દાદીજીને ખૂબ પ્રેમ હતો. તેઓ હંમેશા કહેતા કે મુરલી જ મારા પ્રાણ છે.
મારી જાનકીની જ છે મુરલી, એટલે જ જીવંત છે. સમજી રહ્યા છો ને? અંદરથી મુરલીથી જ પ્રાણ આવી ગયા છે એકદમ.
દિવસમાં અનેક વખત એ મુરલી વાંચીને, વિચાર સાગર મંથન કરીને જ્ઞાનના ગુહ્ય રહસ્યો દાદીજી સ્પષ્ટ રીતે સમજાવતા. આ કળા દાદીજીને પરમાત્માથી એક વરદાન રૂપે પ્રાપ્ત થઈ હતી. તેમનું શારીરિક સ્વાસ્થ્ય કેવું પણ હોય, પણ હંમેશા ઈચ્છા શક્તિ અને મજબૂત મનોબળથી તેઓ પોતાનું શરીર ચલાવતા. દાદીજી ઘણીવાર આ વાત યાદ અપાવતા કે દવાઓ કરતા પણ વધારે પરમાત્મા અને તમારા બધાની દુઆઓ જ મને ચલાવે છે. આ રીતે લાખો કરોડો લોકોના દિલમાં સ્થાન મેળવનાર દાદીજીએ પોતાની સંપન્ન, સંપૂર્ણ કર્માતીત સ્થિતિ પ્રાપ્ત કરીને 27 માર્ચ 2020એ આ ભૌતિક દેહને છોડીને દિવ્ય ફરિશ્તા બનીને ફરિશ્તાઓની દુનિયામાં સૂક્ષ્મ વતનમાં ઉડીને ચાલી ગઈ. તેમની યાદમાં ખૂબ સુંદર શક્તિ સ્તંભ શાંતિવનમાં ખૂબ પ્રેમથી બનાવવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ શક્તિ સ્તંભ દરેકમાં રૂહાની શક્તિ ભરીને સુન્નતિ માટે એક તપસ્યા સ્થાન બનશે. અમે આવી શુભભાવના રાખીએ છીએ. દાદીજી દ્વારા કરવામાં આવેલી આ વિશ્વવ્યાપી સેવાઓનું સન્માન કરતા ભારત સરકારે 12 એપ્રિલ 2021એ દાદીજીની સ્મૃતિમાં 5 રૂપિયાની એક ડાક ટિકિટ પણ રિલીઝ કરી છે. આવી અનેક વિશેષતાઓથી સંપન્ન દાદીજી ભલે સ્થૂળ રૂપે આપણે સૌથી દૂર થઈ ગઈ હોય, પરંતુ તેમની આપેલી અમૂલ્ય શિક્ષાઓ, દિવ્ય પ્રેરણાઓ, તેમની પાસેથી મળેલી અલૌકિક પાલના અને અનુશાસન, મીઠી યાદો હંમેશા આપણા મનમાં, દિલમાં સદાકાળ માટે અમર રહેશે. આવી વિશેષ દાદીજીને આપણે સૌની તરફથી દિલથી કરોડો કરોડ નમઃ સુમાંજલિ અને સ્નેહ પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. સારો, ઓમ શાંતિ.